તો ગુડ નાઇટ મિત્રો, જય માતાજી, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. તો કેમ છે બધા મજામાં? આપણો વ્લોગ જોતા બધા મજામાં જ હશે. તો મસ્ત મજાની રાત થઈ ગઈ મિત્રો, એટલે ગુડ નાઇટ કીધું તમને. કેમ કે સવારનો મિત્રો તમારો ભાઈ છે ને, આ શું છે ખબર, પેલું શું કહેવાય, ભૂંગળા તળવાનું. મિત્રો તમારો ભાઈ આજે ભૂંગળા બનાવશે. અને મિત્રો આખો દિવસ મેં શું કર્યું ખબર, વ્લોગ જ ના બનાવ્યો. એનું કારણ શું ખબર, બેટરી ડાઉન હતું, આખો દિવસ લાઇટ જ નહોતી, એના કારણે વ્લોગ ના આવી શક્યો, ના બનાવી શક્યો, શૂટ ના કરી શક્યો એમ. તો સાંજે ચાલુ કરી દીધું છે. હમણાં ભૂંગળા ભૂંગળા તળી દઈએ, પછી દાળ ભાત સાથે દાળ ભાત બનાવી. બીજું આપણે ભજીયા બનાવ્યા મિત્રો, પણ મોટા મોટા ભજીયા આમ ઠંડા થઈ ગયા, મજા નહીં આવતી. એટલે આપણે સીધા મસ્ત જમી લઈશું, પછી જશું સીધા હોળી વાળવા. હોળી દહન, હોળી દહન છે ને મિત્રો, આજે હોળી દહન બતાવશું, જેટલું બતાવશું જોતા રહેશો. કાલે સવારે પછી ધૂળેટી બધું મિક્સિંગ કરીને ક્લિપો જોઈન કરીને તમને આખો બ્લોગ બતાવી. નવ મિનિટનો તો આપણે કરી જ નાખશું. તો હે ને, તો સીધા ફટાફટ ભૂંગળા તળવા જઈએ. તો કન્ટિન્યુ ગાઈસ એન્ડ ગાઈસ હમ બનાએંગે ભૂંગળા ભૂંગળા તળવાનો ફટાફટ કન્ટિન્યુ.
બધો તરતો જ તું નકે નંદે હે ઉલ્લારીને તટલું હોદી નંદે તટલું હોદી નંદે.
ચલો બસ બસ, એ વીડિયો ચાલુ હે. ઇજ્જત ઇજ્જત કઈ કઈ ઇજ્જત નહીં મિત્રો ઘરમાં.
વિડિયો ચાલુ. તારે થાય એટલે તર અહીં કોઈ ભૂત કા કોઈથી થાતો. કાલે ફટાફટ.
અરે બાપરે, તપા દો, આજ તપે નથી જો.
હું તપી નથી.
પેલો ભૂંગળો
એ એ તપ્યા વગર ના કે એ થતો હે.
પેલો અંદર વાળો, અંદર વાળો. આ જો, આ જો, હજી
ઓ આ કાલ લે લો, આ ભૂંગળી કાલ લે.
ઉભા રહો, ઉભા રહો, શાંતિ રાખ, બંધ કરો. તો ફાઇનલી ગાઈસ આપણો ફાઇનલી ગાઈસ આપણા ભૂંગળા બની ગયા, મસ્તીને રેડી રેડી થઈ ગયા હે, નેક્સ્ટ લેવલ ઉડે તો જા. હા હા, દેખાય દેખાય દેખાય.
પાછો કે કે તમારા બાપને બોલાવો ને, બોલાવો ને રાહુલ.
હે હવે મસ્તી કરું તો તો
તું કોણ?
तू तो गया बेटे।
તો ગાઈસ ફાઇનલી ફાઇનલી મિત્રો
ये क्या है?
મિત્રો હોળીનો ઢોલ વાગે ખતરનાક ઉડે તો જ વાગે બાવાળિયા મગા. જો મિત્રો વાગે ને સંભળાય તમને? ગામમાં વાગે એટલે અહીંયા ના સંભળાય ઠેઠ. ના કે તમને બતાવત મેં. હા, પછી મળીએ. તો મિત્રો મસ્તીનું બહુ જ ફીટ ખાઈ લીધું છે ને મિત્રો, થોડુંક વધારે ખવાઈ ગયું છે. હે મિત્રો, થોડુંક હે ને વધારે ખવાઈ ગયું તમારા ભાઈને. અને હે થોડીક વાર હવે આરામ કરશું અને પછી જાઉં સીધા ગામમાં હોળી દહન કરવા. પણ મિત્રો એવડી પબ્લિકમાં હે ને હું બધાથી ઊંચો, મારાથી ઊંચું બતાવું, આ રહ્યો મારાથી ઊંચો, જો ઉડે તો જા. આ મિત્રો ફાઇનલી હોળી દહન થઈ ગયું છે, બધાને હેપી હોળી હો. હે મિત્રો, એવડી પબ્લિકમાં હે ને હું બધાથી ઊંચો અને મારાથી ઊંચો આ ભાઈ ભાઈ. ફાઇનલ મિત્રો, હોળી દહન પતી ગયું છે. ઉડે તો જા.
Next level.
Final મિત્રો, હોળિકા દહન થઈ ગયું છે અને હવે દાંતા આવે હે ને, શું ખબર અમે હે ને કઈ નહીં કેવું મારે આવે. હલો, સીધા જઈએ ઘરે, continue.
The next day.
તો ગુડ મોર્નિંગ, જય ઠાકર, જય દ્વારકાધીશ, જય શ્રી રામ ને જય માતાજી. મિત્રો, તો કેમ છો બધા, મજામાં ને? આપણો બ્લોગ જોતા બધા મજામાં તો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. બીજો દિવસ ઉગ્યો, બીજો દિવસે હર હરમાં આપણી મસ્તની આટી થઈ ગયા છે રેડી. અને આજે છે ને મિત્રો, કાલે રાતે હોળી દહન કર્યું અને આજે છે ને હોળી બોલવા જવાનું છે અને બંને લોકમાં મજા આવશે. આજે છે ધૂળેટી, ધૂળેટી બધાને હાર્દિક હાર્દિક અને હાર્દિક શુભકામના. મિત્રો, આજે છે ને સાંજે છે ને તમારો ભાઈ છે ને ભૂત જેવો દેખાતો મિત્રો, ગાંડા જેવો લાગતો મિત્રો, કાળું કાળું લાગતું બધું હાંજ હોય ને એટલે એવું છે. અને આપણો કેમેરો પણ સસ્તો છે મિત્રો, આઈફોન બાઈફોન તો છે નહીં આપણી જોડે, એટલા માટે મિત્રો હવે સીધા છે ને હવે સીધા હોળી દહન કરવા જાઉં, દહન કરવા ને રાતે દહન કરવા ગયા, આજે હોલવા જાઉં. જેટલું ખબર હતું એટલું કહી દીધું, મને એટલું બધું ખબર ના પડે. એટલે હાલો સીધા હવે જઈએ. પહેલાં તો આપણા ભાઈના ઘરે જાઉં, પછી ભાઈઓ ભાઈઓ બધા સાથે મળીને જશું હોળી હોળીએ. તો કન્ટિન્યુ. તો ફાઇનલી જય ઠાકર, જય ઠાકર.
અવલ કે
અવલ અવલ મારા ભાઈ.
વારલું વારલું મારો નહીં આવજે, ખાલી હાથ આવજે.
લુંગી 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 ડાન્સ, લુંગી ડાન્સ કી મારો ભાઈ અવલ કે હું અવલ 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 હે આપણે
વારું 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 એમ વારું વારું હોય જરા.
જય ઠાકર. આપણે આપણી ભાષામાં છે
કેવું જેવા કરે કે
આપણી પાસે જય ઠાકર.
રામ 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 રામ.
રામ રામ રામ.
ઓહો, હે પોતર પોતરે છે હે એટલું બધું નથી આવતું મારે ભાઈ.
એ સહા જેવા કરે કે સહા પાંત્રીસ હજાર નો બુશર્ટ લાવે, પાંત્રીસ હજાર
હે પોત્રીસો રૂપિયા, પોત્રીસ હજારની આ બ્રાન્ડેડ કપડાં પહેરે મિત્રો. આપણે તો સસ્તા છે, પંદર દોઢસો દોઢસો રૂપિયાના. હા હા, જો આ વીઆઈપી માણસ મિત્રો.
આડવા સો રૂપિયાનું તો
પાંચ હજાર નું કરે.
હા, બે બે માળનું મકાન છે, આપણે તે કઈ માળનું.
બચાડું બચાડું મકાન.
બધા
બંગલો બતાડું, બે માલનો નીકાળે. હેલો, દેખા મારો બંગલો જોઈ લે.
મેં ઓણા કને આઈ ખાધું કા રૂમ ના લે હું બધો કઈ અમે ઓણા કશી.
નથી સોય.
તો ફાઇનલી મિત્રો મસ્ત દર્શન કરીને આવી ગયા હે હોળીએ. અને જો શું કહેલા, શું કહેવાય પણ એમ નહીં, આ શું શું કર્યું કહેવાય?
હોળી. ધૂળેટી.
અરે ધૂળેટી કરો ઓલીને ઓલવી એમ.
ટાળો વાયા, ટાળો વાયા, ટાળો વાયા.
હું ટાળો ટાળો ભાઈ મિત્રો, આપણે એટલે બધી ખબર ના પડે.
નવા નવા.
ના ના, આજે કૂદે નેક્સ્ટ લેવલ. તમે જોયા રાખો ખાલી, મોજ મારો મોજ,
હોરીને નવા.
ઉડે તો જાઓ.
બાકી બાવળિયામાં કા હવાલે કે બધા કે
બાકા ચીકી હવાલે એમ હવાલે બધા હવાલ કોમેન્ટમાં કર દો કોમેન્ટ.
હવાલે કે બધા વારું વારું. આજે વાદે ચાનો નતો બોલે, મેં શબ્દ પડે તો
હેપી ધૂળેટી, હેપી ધૂળેટી.
હે ચાનો જ નતો બોલે ચાનો તો કોણ ઊભું થયેલું બોલે કાકા.
ગારબો
દાળ પીર મુઝે લાગ ગયો.
સુમો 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 સુમો.
બરાબર છે, સારા છે.
સુમા હેપી બર્થડે. જીગા હું નામ તા? Happy birthday, happy birthday, happy birthday, happy birthday કહેતા thank you કહે હેપી બર્થડે.
Happy birthday. ના તો બીજી તા ફોન નથી કરેલું.
ના ના ના, વીરને શરીર પર સાફા. હા ઉડે તો જાય. હાલો મળશું મેળે ખેડે મળશું ગામ કે જે જેથી નહીં મળ્યા મેકરાન તેથી ધરતી જોઈએ. બોલો વાહ વાહ. તો ગાઈસ એન્ડ ગાઈસ, હમ હું મારા બર્થડે ને પાણી પીવડા લઈને આવ્યો છું. જો પો પો હે પો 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 હે.
有人。